Dhari railway ટ્રેકના પુલ પરથી નીચે પટકાતા જયસુખભાઈ વાણિયા નામના યુવકનું મૃત્યુ નિપજેલું હતું. Dhari ના રેલવે ટ્રેકના પુલ પરથી નીચે પટકાતા જયસુખભાઈ કમાભાઈ વાણિયા નામના યુવકનું મૃત્યુ નિપજેલું હતું. Dhari ના રેલવે ટ્રેક પર આવેલા નટાળિયા પુલ પરથી જયસુખભાઈ નીચે પટકાયેલા હતા. મજૂરી કામ અર્થે આવી રહેલા જયસુખભાઈનું નીચે પટકાતા ઘટના સ્થળે જ મૃત્યુ નિપજેલું હતું. જયસુખભાઈ કમાભાઈ વાણિયાના મૃતદેહને dhari હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવેલા હતા.